નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મોદી સરકાર 3.0 ની બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં પાંચ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ખરીફ પાક માટે એમએસપી વધારવાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં 14 પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ડાંગરની નવી એમએસપી 2300 રૂપિયા હશે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આજે કેબિનેટમાં ખેડૂતોના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેબિનેટે ખરીફ પાક માટે 14 પાક પર એમએસપીને મંજૂરી આપી છે. ડાંગરની નવી એમએસપી રૂપિયા 2300 નક્કી કરવામાં આવી છે, જ્યારે કપાસની 7521 એમએસપી નક્કી કરવામાં આવી છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રીએ વધુમાં કહ્યું કે કાશી એરપોર્ટ આધુનિક એરપોર્ટ છે. વારાણસીના લાલ બહાદુર શાસ્ત્રી એરપોર્ટનું વિસ્તરણ કરવામાં આવશે, નવું ટર્મિનલ બનાવવામાં આવશે અને રનવે લંબાવવામાં આવશે. આ 2870 કરોડનો પ્રોજેક્ટ છે. આ ભારતની સંસ્કૃતિને પ્રદર્શિત કરવાનું માધ્યમ બનશે. આ એરપોર્ટને ગ્રીન એરપોર્ટ પણ બનાવવામાં આવશે.